નમસ્તે મિત્રો, આપણે જે છે એ ફોર્મ, એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે. તો એપ્લિકેશન ફોર્મમાં જે છે એ તમારે પહેલાં જે છે એ ઓપરેટરનું નામ લખવાનું છે, સાથે ફાર્મનું તમારું જે બ્રાન્ડ નામ હોય, ફાર્મનું નામ હોય એ લખવાનું છે. એની સાથે સાથે જે છે તમે જોઈ શકો છો કે તમારું પર્સનલ જે છે એ વ્યવહારિક પત્રક, તમારું જે એડ્રેસ છે, જ્યાં પોસ્ટમાં કે એમાં એડ્રેસ તમારું આવતું હોય તે એડ્રેસ લખવાનું છે. ઈમેલ, પાન કાર્ડ નંબર જે છે, મોબાઈલ નંબર સાચો. પછી જે વ્યક્તિ સંપર્ક જેનો કરી શકે, જે આમાં જવાબદાર નામ બીજાનું હોય પણ જવાબદાર વ્યક્તિ જે હોય કે જે આ સંચાલન કરી શકતો હોય એનું નામ અને એના નંબર જે છે એ આખા લખવાના છે. સાથે સાથે જે છે એ અમદાવાદ પહોંચવું, અમદાવાદથી તમારા ઘર સુધી પહોંચવાના કેટલા કિલોમીટર છે, ક્યાં નજીક કેટલું છે એ લખવાનું છે. સાથે તમે ગોપકાના ધારાધોરણો જે છે એ જાણો છો કે નહીં એ લખવાનું છે. સાથે તમે જે છે એ લાસ્ટ વર્ષ, કેટલા વર્ષ પહેલાં અથવા ક્યારે કઈ તારીખે તમે કેમિકલ નાખ્યું હતું કંઈ, એનું જે છે એ માહિતી આપવાની છે. સાથે જે છે એ ફાર્મની માહિતી, છેલ્લે તમે શું વાવેતર જે છે એ વાવેતર કરેલું તેની માહિતી જે છે એ આ ફોર્મમાં જે છે એ આખી તમે છેલ્લે તમે કઈ વાવેતર શું કર્યું હતું, એનું અંદાજિત ઉત્પાદન કેટલું થયું હતું એની માહિતી આપવાની છે. તમે અહીંયા જે જોઈ શકો છો કે ટોટલ એરિયા અને રજિસ્ટર એરિયા, તમે જે છે એ કેટલો ટોટલ તમારી પાસે કેટલી જમીન છે અને તમારે રજિસ્ટર કેટલી કરાવી છે ઓર્ગેનિકમાં, આ છે એટલે તમે જેટલી ધારો એ પ્રમાણે જ રજિસ્ટર કરાવી શકો. સાથે ખેતરોનો પાછલા 3 વર્ષનો ઇતિહાસનું ફોર્મ જે છે અલગથી છે એ તમારે ભરવાનું રહેશે. બાકી આ 3 વર્ષ પહેલાં જે છે એ સજીવ ખેતી કરી રહ્યા છો કે નથી કરી રહ્યા એની માહિતી છે. હાલની સર્ટિફિકેટ જો તમે પહેલાં કોઈ બીજી સંસ્થાનું લીધું હોય તો એનું માહિતી જે છે એ અહીંયા બદલવાની આપવાની છે. દસ્તાવેજની માહિતી, એટલા દસ્તાવેજો તમારે દેવાના છે, મેપ દેવાનું છે, ફિલ્ડ એક્ટિવિટી તમે શું કરો છો, ફિલ્ડ એક્ટિવિટીમાં જે છે એ તમે ભાડે વાહન છે, તમારું પોતાનું વાહન છે, સુવિધા શું છે, ઇનપુટ નાખો છો તો એ કયા નાખો છો, કમ્પોસ્ટ ખાતર જે છે એ બનાવો છો તો એનો રેકોર્ડ તમારે રાખવાનો છે. પછી ઓજારોની સાફ સફાઈ, તમે એક જગ્યાએ કામમાં ઓજારો લીધા, બીજી ઓર્ગેનિકમાં લ્યો છો તો એની સાફ સફાઈ કરો છો કે નહીં, તો ક્યારે સાફ સફાઈ કરી એના રેકોર્ડ જે છે એ તમારે રાખવાના છે. લેબલના રેકોર્ડ છે, એમાં જે જે વસ્તુ તમે રાખી શકો એની ઉપર બધા ઉપર ટીક જે છે એ તમારે કરવાની છે. સાથે સાથે ફાર્મનો નકશો દેવાનો છે, મજૂરનો રેકોર્ડ. આ ફોર્મ ઉપર જે છે એ બધે ટીક તમારે કરવાની છે. સાથે તપી નક્કી કરેલ વેચાણના પ્રકાર, તમારે જે છે એ કઈ રીતે તમે વેચાણ કરવાનો છો એનો પ્રકાર જે છે એ તમારે આમાં લખવાના છે. ખેત ઉત્પાદન બજારમાં તમે વેચવાના છો કે છૂટકમાં વેચવાના છો, જથ્થાબંધ ફાર્મ પરથી સીધું તમે વેચાણ કરવાના છો, તે ખરીદનાર સાથેનો કરાર જે છે આ પણ તમે જે છે એ આમાં માહિતી અલગથી આપવાની છે. આમાં ટીક કરવાનું છે તમે કઈ રીતે કરવાના છો. ઉત્પાદનનું લેબલ જે છે, લેબલમાં તમે ઇન્ડિયા ઓર્ગેનિકનો લોગો લગાવવા માંગો છો કે નહીં, તો એની ઉપર તમારે જે છે એ ટીક કરવાનું છે યસ, કારણ કે આ ફોર્મ આપણે એના માટે જ લેતા હોઈએ છીએ. તમે જે છે ઉત્પાદનના લેબલ ઉપર જે છે એ વેચાણ ઉપર ગોપકાનો લોગો લગાવવા માંગો છો કે નહીં, એનું પણ જે છે અહીંયા ફોર્મ ભરવાનું છે. સાથે પ્રતિજ્ઞાપત્ર જે છે એમાં સહી કરવાની છે કે હું જૈવિક ખેતી જ કરીશ, જે પણ કરીશ એ હું ખાતરી આપું છું. આનું આખું આ તમે વાંચન કરી શકો છો. સાથે જે છે એ રજિસ્ટર વખતે જોતા દસ્તાવેજો જે છે એ તમારે આની સાથે જોડવાના છે. જેમના ઓપરેટરનું પાન કાર્ડ છે, સાથે 7/12/8 છે, એની સાથે ખેતીની સંમતિપત્ર જે છે એ સાથે જોડવાનું છે. સાથે જે છે એ ફાર્મના દરેક નંબર, સર્વે નંબરની સાથે નકશો જોડવાનો છે. ખેતરની પાછલા 3 વર્ષનો ઇતિહાસ છે એ જોડવાનો છે. તમારા ફાર્મ સુધી પહોંચવાનું માર્ગદર્શન ક્યાંથી ક્યાં એ આપણે આગળ જોયું એ લખવાનું છે. આ બધી માહિતી જે છે એ પશુ તમારે કેટલા છે, ઓર્ગેનિક પદ્ધતિનું આયોજન તમે કઈ રીતે કરો છો એ જોડવાનું છે. એના બધાના અલગ અલગ ફોર્મ છે, જેના વિશે જે છે એ આપણે આગળના વિડીયોમાં જે છે એ જોવાનું છે. તો તાજેતરમાં જે છે એ પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારો તાજેતરનો હોય એ જોડવાનો છે. અને સાથે જે પાણીની તપાસ જે છે એ જોડવાની છે, પાણીનું પૃથ્થકરણ જોડવાનું છે. ખેત પેદાશની ઓળખ પત્રિકા, મતલબ તમે કઈ કઈ વસ્તુ ઉગાડવાના છો એનું લખાણ જે છે એ તમારે કરવાનું છે. જે આગળ એ બધા જ ફોર્મ અલગ અલગ છે, જે તમે આપણને આગલા વિડીયોમાં બધે જોઈશું. તો ત્યાં સુધી મને રજા આપશો. આગલા વિડીયોમાં જે છે એ મળીશું. જય ગૌ માતા.